દાદી કી સેના નવનાથ ધામ દેવસર દ્વારા બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું. દાદી કી સેના સનાતન ધર્મના પ્રચાર અર્થે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. આવતીકાલે એકત્રીસ ડિસેમ્બર હોય, લોકો નવા વર્ષને આવકારવા મદિરાપાન તેમજ માદક દ્રવ્યનું સેવન કરી ગુજરાતમાં ચાલી રહેલા પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે. આવી પ્રસંગોપાત આનંદ મેળવવાની વૃત્તિને કારણે કોઈપણ ધર્મનો યુવા વર્ગ કુટેવ અને વ્યસનના માર્ગે દોરાઈ જાય છે. આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે આજ રોજ દાદા કી સેના ગ્રુપ દ્વારા બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું હતું.
મારું નામ જિજ્ઞેશ ગામિત છે. પરમ પૂજ્ય સદગુરુ શ્રી છોટે દાદા નવનાથ ધામ બીલીમોરા વર્તમાન ગાદીપતિ છે હાલમાં, અને એમના માર્ગદર્શન હેઠળ ચંડિકા સેના, દાદાકી સેનાના સદસ્ય મળીને આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર મામલતદાર સાહેબ અને કલેક્ટરશ્રીને આવેદન આપીને અમે જણાવવા માંગીએ છીએ કે આવનારી થર્ટી ફર્સ્ટના દિવસે, તે દિવસે લોકો મદિરાપાન, વ્યસન, ગાંજો જેવા વિવિધ પ્રકારના નશા કરીને પાર્ટીઓ ઉજવે છે. તે દિવસે પોલીસ સખત ચેકિંગ કરે, બોર્ડર પર સખત ચેકિંગ થાય અને આવી બધી પાર્ટીઓ ના થાય એ માટે અમે સરકારશ્રીને આવેદન આપીને જણાવ જણાવતા છીએ કે આ બધી પાર્ટીઓ બંધ કરાવે અને સખત પોલીસ ચેકિંગ થાય અને આ વ્યસનો વ્યસનો પર કાબુ રાખે, એ જ અમારી માંગણી છે.
Prashant Patel, A B forty eight News, Bardoli.